ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામે ધોકડવા સેવા સહકારી મંડળીના મંત્રી દ્વારા આચરવામાં આવેલ કૌભાંડમાં ખેડૂતોને બચાવવા માટે લખ્યું મુખ્યમંત્રીને પત્ર. ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામે ધોકડવા સેવા સહકારી મંડળીના મંત્રી દ્વારા આશરે રૂપિયા 30.72 લાખ રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવેલ. 2023માં અંગે ગીરગઢડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. ધોકડવા ગામના મરણ પામેલ ખેડૂતના નામે પણ ધિરાણ કરી અને પૈસાની ઉચાપત કરવામાં આવેલી. ધોકડવા સેવા સહકારી મંડળી દ્વારા ખેડૂતોને પૈસા ભર્યા બાદનું ડ્યુ પણ આપેલ હોય તેમ છતાં 3 લાખ રૂપિયા ભરવાના બોલે છે. હાલ આ મેટર કોર્ટમાં હોય છતાં પણ ફડચા અધિકારી દ્વારા વસૂલાત અંગે ખેડૂતોને નોટિસ ફાળવવામાં આવે છે. હાલ આ ખેડૂતો લાચાર બન્યા છે. સેવા સહકારી મંડળીમાં કૌભાંડ આચરનાર મંત્રી હાલ જામીન ઉપર છૂટી ગયેલ છે અને મંડળી ફડચામાં બંધ હાલતમાં છે. ભોળા અને અભણ 13 સભાસદો સાથે વિશ્વાસઘાત કરવામાં આવ્યો છતાં બેંક કર્મીઓ ખેડૂતોને હેરાન કરી રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે પૈસા ભરી દીધા હોવા છતાં અને ઉપાડ્યા નથી તેવા ખેડૂતોને શા માટે પૈસા ભરવાની
પરિચય.
મારું નામ કાંતિભાઈ રાજાભાઈ માળવી, સરપંચ શ્રી ધોકડવા ગ્રામ પંચાયત. આ સેવા સહકારી મંડળીમાં હું પણ સભ્ય તરીકે ફરજ બજાવતો હતો. જે તે વખતે જે કાંઈ ખેડૂતોએ ધિરાણ ભરવા આવ્યા તે મને સાથે લઈને ખેડૂતોએ ધિરાણ ભરેલ છે. ભર્યા પછી ખેડૂતોને નોડિયો પણ મેં મારી હાજરીમાં જ અપાવેલા છે. છતાંય તેવા ખેડૂતોના નામે હજુ બાકી ધિરાણ બોલે છે, તો ખરેખર આ આખું કૌભાંડ આચરનાર સેવા સહકારી મંડળીનો મંત્રી જ છે. હાલમાં મંડળી ફડસામાં ગઈ છે, પોલીસ કેસ થયા છે, છતાંય ખેડૂતોને નોટિસો જે આપવામાં આવે છે ખરેખર એ ખોટી રીતે ખેડૂતોને દબાવવામાં આવે છે. આખું કૌભાંડ કરનાર સેવા સહકારી મંડળીના મંત્રીશ્રીની ધરપકડ નથી થતી, નકર એની મિલકત ટાંચમાં લઈને વસૂલાત મંત્રી પાસેથી જ કરવી જોઈએ. આવું મારું કહેવાનું સ્પષ્ટ
પરિચય.
મારો પરિચય ગુજર અશોકભાઈ બોઘાભાઈ ગુજર ને મારું ગામ છે ધોકડવા ને મંડળી છે ને એ અમારા પપ્પાના નામે બોઘાભાઈ જીવાભાઈ ગુજરના નામે છે. અને અમારે મંડળીની અંદર ધિરાણ અમે ભરી દીધું છે, છતાંય અમારી પાસે ફરસા અધિકારી દ્વારા નોટિસ આવેલી ને મંડળી ધોકડવા ગામની અંદર અશોકભાઈ બગિયા એના મંત્રી હતા ને અમે ભરી દીધી, અમને નોટિસ આપી દીધું, અમે ગ્રામીણ બેંકમાંથી ધિરાણે લઈ લીધું છે, છતાંય અમને ફરસા અધિકારી દ્વારા નોટિસ મળેલી. એટલે અમે જુનાગઢ ફરસા અધિકારી પાસે ગયેલા અને એને બધી રજૂઆતો કરી અને અમે કાયદેસરની એને પહોંચશું ને બધું આપેલું. છતાંય અમારી આ 13 જણાની જે છે, એમાં કોર્ટમાં એ મેટલ છે આખી ને 13 જણાનું તોય વસૂલાત કરવા માટેની નોટિસ આવે છે. એટલે એને માથે જેને ખોટું કર્યું છે મંત્રી પછી બેંકવાળાએ, એને માથે કાયદેસરના પગલાં ભરવા અને એની મિલકત સીલ કરવી અથવા જે રીતનું કરવું તે, પણ અમારા ખેડૂત નિર્દોષ હોવા છતાં આવી ઉઘરાણી કરવામાં આવે છે, એટલે એનો અમને ન્યાય મળે એવી અમે તમારી પાસે માગણી કરીએ છીએ.
મારું નામ ગુજર મહેશભાઈ કરશનભાઈ, ગામ મારું ધોકડવા. મારી મેટલ મારા બાપુજી કરશનભાઈ રણછોડભાઈ 7/1/2020માં એક્સપાયર થઈ ગયા. તો મારા બાપુજીને નામે આ બધું ધિરાણ બોલે, નોટિસ મારા નામે આવે મંડળીનું. અશોકભાઈ બગિયાએ આ બધું કરેલું. તો અમે લોકો ચાર વારસદારો, તો વારસદારોની નામે હોવું જોઈએ એ કાંઈ છે નહીં. ખોટી બોગસ બધી સહયું કરી ને આ ધિરાણ ઉપાડેલું હોય એવું મને લાગે આમાં. અથવા બેંક હોય, મંત્રી હોય, બધા જે કાંઈ હોય એની મિલીભગત હોય, તો આમાં અમારી વિનાના પૈસા કઈ રીતે ઉપડી જાય?
શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે આમાં જેને જેને જે કાંઈ મંત્રી હોય, બેંકવાળા હોય, જેમને ખોટું કર્યું હોય એનું અમારે પ્રૂફ જોઈએ અને એની પાછળના યોગ્ય પગલાં લેવા એવી અમારી માંગ છે. ને અમારી પાસે બધું ડોક્યુમેન્ટ સાથે બધું પ્રૂફ છે.
હાલ તમને જે નોટિસ આવે છે એ કેટલી રકમની આવે છે અને કોના દ્વારા પાઠવવામાં આવે છે?
હાલ મને નોટિસો આવે છે ફરસા અધિકારી દ્વારા, 8 લાખ રૂપિયા રકમ બોલે છે અને એ કે આ પૈસા તમે ઉપાડેલા છે. મેં કે અમે કહીએ કે ભા અમારું કાંઈ આમાં છે નહીં, તો અમારું હોય તો અમારા વારસદારો હોવા જોઈએ ને. આ બધા ઇકરારનામા છે, બીજું ત્રીજું, તો આ બેંક છે, તો બેંકે કઈ રીતે પૈસા આપ્યા હોય, આવી અમારી માંગ છે.
ઉજાગર ન્યૂઝને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.